ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. પક્ષી કેવી રીતે ઉડે?
ફોર.
એની પાંખો હોય ને? પાંખો વડે ઉડે ને? સરસ. પક્ષીને બીજા ક્યાં ક્યાં અંગો હોય? હાલો, કોણ આવશે? હાલો માનવભાઈ, વચ્ચે આવી જાઓ. પક્ષીને ક્યાં ક્યાં અંગો હોય? આકાશમાં ઉડે પણ અંગો ક્યાં ક્યાં હોય એને? એ તો એનું ઘર છે. જેમ આપણે શરીરના અંગો હોય એમ પક્ષીને બી હોય ને? શું હોય એને? શું કહેવાય? પાંખો, પછી ચાંચ, પછી શું હોય? પીછા, આંખો, પગ હોય ને પક્ષીને બધું જ. જેમ આપણે હોય એમ પક્ષીને બી હોય ને? સરસ, હાલો બેસી જાઓ. હાલો હાલો ખુશીબેન, આવી જાઓ વચ્ચે. પક્ષીના અંગોને બોલો તો. એને શું હોય? નાક, ચાંચ, ચાંચ હોય હો, ચાંચ, પછી આંખો, પીછા, શું હોય? પાંખો, પગ. સરસ, હાલો બેસી જાઓ. હાલો સુજલભાઈ, પક્ષીના અંગોના નામ બોલો તો.
પાંખું, ચાંચ,
ચાંચ, પછી
આખું,
પીછા.
પીછા.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો ગ્રંથભાઈ, આવી જાઓ. બોલો, પક્ષીના અંગોના નામ બોલો. અંગ હોય ને, આપણા શરીરના અંગ છે ને, પક્ષીને બી હોય ને, તો બોલો.
પાંખું.
પછી આપણે પગ હોય તો પક્ષીને બી હોય ને, તો પગ હોય. પછી શું હોય? આપણે આંખો હોય તો પક્ષીને પણ હોય, એને બી દેખાય ને આંખોથી. ચાંચ, મોઢું, પીછા. સરસ, હાલો બેસી જાઓ. હાલો ભવ્યાંશભાઈ.